અમદાવાદની આગોશમાં અજાણ્યો પ્રેમ પ્રકરણ એક અસ્તવ્યસ્ત સપનાનું સરનામું ભાગ એક આકાશ અને અવાજ. સૂર્યનું સોનેરી કિરણ અમદાવાદના રિવરફ્રન્ટ પરથી સરકીને જ્યારે બારીના પડદાને ભેદીને આંખો પર પડ્યું, ત્યારે આરવ ધ્રુજીને જાગ્યો. એસીનું તાપમાન નીચું હતું, પણ એને પરસેવો વળી રહ્યો હતો. છેલ્લા કેટલાક મહિનાઓથી એની ઊંઘ કાયમ અસ્તવ્યસ્ત રહેતી. તેનું મગજ જાણે કાયમ કોઈ ભૂતકાળના વમળમાં ફસાયેલું રહેતું, જ્યાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નહોતો. આરવ, અઠ્ઠાવીસ વર્ષનો એક આર્કિટેક્ટ, જેણે ત્રણ વર્ષ પહેલાં જ પોતાની નાની પણ પ્રતિષ્ઠિત ફર્મ શરૂ કરી હતી. એના કામમાં ઝીણવટ હતી, પણ જીવનમાં બિલકુલ નહોતી. તેનું લક્ઝરી ફ્લેટ, જે સાબરમતી નદીના શાંત કિનારે આવેલો હતો, તે બહારથી જેટલો ભવ્ય લાગતો હતો, અંદરથી તેટલો જ ખાલીખમ હતો. તેણે બેડ પરથી ઉઠીને પડદા ખોલ્યા. નદી પર પક્ષીઓનો કલરવ સંભળાતો હતો, પણ આરવના કાનમાં તો એક જ અવાજ ગુંજતો હતો, માઇનસ એક સ્ત્રીનો અવાજ. તે અવાજ હંમેશા ખુશ, મસ્તીભર્યો અને ક્યારેક ટીખળી હતો. "આરવ, જો તો ખરો, આ તારું નવું કલેક્શન. આમાં તો આખી દુનિયાની ઉદાસી ભરી છે. ક્યારેક તો ખુશ રહેવાનું શીખ, મારા દોસ્ત." એ અવાજ સાંભળીને એના હોઠ પર એક ક્ષણિક સ્મિત આવ્યું અને તરત જ ગાયબ થઈ ગયું. તેણે પોતાની જાતને ધમકાવી, "બસ, આરવ, હવે બધું પૂરું થઈ ગયું છે. એ હવે અહીં નથી." આજે એના જીવનનો એક મહત્વનો દિવસ હતો. અમદાવાદના પોશ વિસ્તારમાં આવેલા એક ઐતિહાસિક બિલ્ડિંગના રિસ્ટોરેશન, પુનર્નિર્માણનો પ્રોજેક્ટ એને મળવાનો હતો, જે એના કરિયરનો ટર્નિંગ પોઈન્ટ બની શકે એમ હતો. તેણે શાવર લીધો અને તૈયાર થયો. શર્ટના ખિસ્સામાં હાથ નાખ્યો તો એક નાની પીળા રંગની ડાયરીનો સ્પર્શ થયો, જે એ હંમેશા પોતાની સાથે રાખતો હતો. એ ડાયરી એ અવાજની માલિકે જ એને ગિફ્ટમાં આપી હતી. ભાગ બે કાફેની મુલાકાત. બપોરે બપોર વાગ્યે આરવ પોતાની ઓફિસથી નીકળીને સેન્ટ્રલ આર્કિટેક્ચર એન્ડ ડિઝાઇન કાઉન્સિલની મીટિંગ માટે તૈયાર હતો. પણ મીટિંગ પહેલાં એણે પોતાની આદત મુજબ શહેરના સૌથી જૂના અને શાંત કાફે માઇનસ પુરાણી હવેલી જવાનું નક્કી કર્યું. આ કાફેની દિવાલો પર વર્ષો જૂની અમદાવાદની તવારીખ કોતરાયેલી હતી અને ત્યાં મળતી ઇલાયચી ચા આખા શહેરમાં પ્રખ્યાત હતી. કાફેમાં પહોંચીને એણે પોતાનું મનપસંદ ખૂણાનું ટેબલ લીધું. આ જગ્યાએ આવીને એને કાયમ થોડી શાંતિ મળતી, જ્યાં ભૂતકાળની યાદો એટલી આક્રમક રીતે હુમલો નહોતી કરતી. એણે ચાનો ઓર્ડર આપ્યો અને પોતાની બેગમાંથી બ્લુપ્રિન્ટ્સ, નકશા કાઢવા જતો હતો, ત્યાં જ એક ઘટના બની. કોઈક વસ્તુ સાથે અથડાઈને એક યુવતી ધડામ દઈને એના ટેબલ પાસે જમીન પર પડી. એના હાથમાંથી પુસ્તકો અને એક મોટો થર્મોસ છૂટા પડ્યા. થર્મોસનું ઢાંકણું ખુલતા અંદરની ગરમ કોફી આરવના મહત્વના બ્લુપ્રિન્ટ્સ પર ઢોળાઈ ગઈ. યુવતી ઝડપથી ઊભી થઈ. એણે માથા પરથી દુપટ્ટો સરખો કર્યો અને ગભરાયેલી નજરે આરવ તરફ જોયું. એ યુવતીની ઉંમર આશરે પચ્ચીસથી છવ્વીસ વર્ષની હશે. સાદા સુતરાઉ કપડામાં પણ એનો ચહેરો અસામાન્ય રીતે તેજસ્વી હતો. પણ એની આંખોમાં આરવને કંઈક અલગ જ દેખાયું, માઇનસ એક ઊંડી, જૂની ઉદાસી.
Oh my God, I am so sorry. મારું ધ્યાન નહોતું. મને માફ કરજો, યુવતીએ આર્જવપૂર્વક કહ્યું. એનો અવાજ મધુર હતો, પણ કંપતો હતો. આરવને ગુસ્સો આવવો સ્વાભાવિક હતો. આ બ્લુપ્રિન્ટ્સ એણે આખી રાત જાગીને તૈયાર કર્યા હતા. તમે શું કરો છો, મેડમ? ધ્યાન ક્યાં છે તમારું? તમને ખબર છે કે આ કેટલા મહત્વના પેપર્સ છે? આરવની આંખોમાં ગુસ્સાની લાલિમા હતી, જે એણે લાંબા સમયથી કોઈની પર કાઢી નહોતી. મને ખબર છે, સર. હું અત્યારે હું અત્યારે મારા ભાઈ માટે દવા લેવા જઈ રહી હતી અને ઉતાવળમાં. યુવતીની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. હું એને રિપેર કરાવી આપીશ. હું પૈસા આપી દઈશ. તમે બસ મને જણાવો કે શું કરવાનું છે. આરવે ગુસ્સામાં હાથ હલાવ્યો. પૈસાની વાત નથી. આ પ્રોજેક્ટ મારા માટે શું છે એ તમે નહીં સમજી શકો. ત્યારે યુવતીએ એક ડગલું આગળ વધીને પોતાના ગળામાં પહેરેલો ચાંદીનો નાનો લોકેટ, જેમાં અડધું તૂટેલું પતંગિયું કોતરેલું હતું, પકડીને કહ્યું, હું સમજી શકું છું, સર. મેં પણ કિંમતી વસ્તુઓ ખોઈ છે. જો તમે મને એક ચાન્સ આપો તો કદાચ હું આ ભૂલ સુધારી શકું. આરવે પહેલીવાર ધ્યાનથી એના ચહેરા તરફ જોયું. એની આંખોમાં માફીની ભીખ નહોતી, પણ એક દૃઢ સંકલ્પ હતો અને એના અવાજમાં એક અજાણી પીડા હતી, જે આરવને પોતાની પીડા જેટલી જ સાચી લાગી. ભાગ ત્રણ, રહસ્યમય મદદ. આરવની મીટિંગનો સમય થઈ ગયો હતો. બ્લુ પ્રિન્ટ્સ નકામા થઈ ગયા હતા. જો એ મીટિંગમાં કોરા હાથે ગયો તો પ્રોજેક્ટ હાથમાંથી જશે. એણે ભારે હૃદયે યુવતી તરફ જોયું. જુઓ, હવે આનો કોઈ ઇલાજ નથી. મારે જવું પડશે, કહીને આરવ જવા માટે ઊભો થયો. સર, પ્લીઝ, એક મિનિટ. યુવતીએ એનો હાથ પકડ્યો. એનો સ્પર્શ ઠંડો હતો, પણ એમાં એક અજીબ આશા હતી. મારું નામ ક્રિયા છે. હું અહીં પાસે જ એક એનજીઓમાં કામ કરું છું, જે આર્ટ અને રિસ્ટોરેશનનું કામ કરે છે. તમે મને બ્લુપ્રિન્ટ્સની ફાઇલ આપો. હું તમારી મીટિંગ પૂરી થાય એ પહેલાં એનું ડિજિટલ વર્ઝન તૈયાર કરીને તમારા મેલ પર મોકલી આપીશ. હું વચન આપું છું કે એના પર કોફીનો એક પણ ડાઘ નહીં દેખાય અને તમને તમારો પ્રોજેક્ટ મળશે. આરવને વિશ્વાસ નહોતો આવતો. એક અજાણી છોકરી માત્ર બે કલાકમાં આટલું અગત્યનું કામ કરી આપશે, એ પણ ફ્રીમાં? પણ એની પાસે બીજો કોઈ રસ્તો નહોતો. એણે ક્રિયાના હાથમાં ફાઇલ મૂકી દીધી. જો આ કામ ન થયું તો હું સીધો અહીં આવીશ, ક્રિયા, આરવે ગંભીરતાથી કહ્યું. તમારો વિશ્વાસ નહીં તૂટે, આરવ, ક્રિયાએ હસીને કહ્યું. આરવના પગ થંભી ગયા. તમને મારું નામ કઈ રીતે ખબર પડી? ક્રિયાએ એક ક્ષણ માટે આંખો ઝુકાવી, પછી ટેબલ પર પડેલા વિઝિટિંગ કાર્ડ તરફ ઇશારો કર્યો. તમારું કાર્ડ અહીં જ પડ્યું છે, સર. હવે તમે જાઓ. All the best. Aarav ત્યાંથી નીકળી ગયો, પણ એનું મન ત્યાં જ ક્રિયા પાસે અટકેલું હતું. એક તરફ એને પ્રોજેક્ટ ગુમાવવાનો ડર હતો, તો બીજી તરફ એ યુવતીની આંખોમાં છુપાયેલું રહસ્ય એને વિચલિત કરતું હતું.
બરાબર દોઢ કલાક પછી આરવ કાઉન્સિલની ચેમ્બરમાં બેઠો હતો ત્યારે એના ફોનમાં એક મેઇલ આવ્યો. મેઇલ ક્રિયાનો હતો. એણે જોયું, પરફેક્ટ ક્લિયર અને ડિજિટલ બ્લુપ્રિન્ટ્સ. એના પર કોફીનો એક પણ ડાઘ નહોતો. આરવને રાહત થઈ, પણ સાથે જ એક પ્રશ્ન થયો, આટલી ઝડપથી અને આટલું પરફેક્ટ કામ એક અજાણી છોકરી કેવી રીતે કરી શકે? મીટિંગ સફળ રહી અને પ્રોજેક્ટ આરવને મળ્યો. આરવ વિજયી ભાવ સાથે કાફે પુરાણી હવેલી પાછો ફર્યો. એણે ક્રિયાનો આભાર માનવાનું નક્કી કર્યું અને કદાચ એને કોફીનો ખર્ચો પણ આપવો હતો. કાફે ખાલી હતું. એના ખૂણાના ટેબલ પર કોઈ નહોતું. આરવે વેઇટરને પૂછ્યું, એ છોકરી જેણે અહીં કોફી ઢોળી હતી, એ ક્યાં છે? વેઇટરે મૂંઝવણભર્યા ચહેરે જવાબ આપ્યો, સર, અહીં સવારથી કોઈ ગ્રાહક નથી આવ્યું જેણે કોફી ઢોળી હોય. તમે એકલા જ હતા. અને એક મિનિટ, સર, તમે જે ખૂણાના ટેબલની વાત કરો છો, એ ટેબલ તો બે મહિનાથી તૂટેલું છે અને અમે એને રિપેર કરવા માટે મૂક્યું છે. ત્યાં કોઈ બેસી શકે એમ નથી. આરવના પગ નીચેથી જમીન સરકી ગઈ. એના હાથમાં ક્રિયાએ મોકલેલા ઈમેલનો પુરાવો હતો. જો ટેબલ તૂટેલું હતું તો ક્રિયા ત્યાં કેવી રીતે બેઠી હતી? અને જો તે નહોતી તો એની બ્લુપ્રિન્ટ્સ પર કોફી કોણે ઢોળી? આરવ ગભરાઈને પોતાના શર્ટના ખિસ્સામાં હાથ નાખે છે. એની આંગળીઓ પીળી ડાયરીને સ્પર્શે છે અને એની સાથે જ એને ક્રિયાના અવાજની જગ્યાએ પોતાના જ ભૂતકાળના અવાજની ઝીણી ગુંજ સંભળાય છે. આરવ, હું તને કહીશ કે તારા જીવનમાં શું ખૂટે છે. તારા જીવનમાં સાહસ નથી, પણ સૌથી વધારે ખૂટે છે વિશ્વાસ. આરવને લાગ્યું કે એનું માથું ફાટી જશે. એ ક્રિયા કોણ હતી અને શા માટે એને એવું લાગ્યું કે ક્રિયાનો અવાજ, એ અવાજ જે હંમેશા એના મગજમાં ગુંજતો હતો, એના જેવો જ હતો? અને સૌથી મોટો પ્રશ્ન, જો કાફેમાં કોઈ ઘટના જ નહોતી બની તો શું ક્રિયા માત્ર વહેમ હતી કે પછી કોઈ મોટું રહસ્ય એની રાહ જોઈ રહ્યું હતું? ક્લિફહેંગર: આરવને શું ખબર પડશે ક્રિયા કોણ હતી? શું એનો સંબંધ આરવના અસ્તવ્યસ્ત ભૂતકાળ સાથે છે?